આ ચાલુ છે અને દરેક આયોજક સાથે આપણે સંકલન કરીને સમગ્ર મહિનામાં નીકળતા આગામની યાત્રા અંગે આપણે એક કેલેન્ડર ઓફ ઇવેન્ટ તૈયાર કરીને વડોદરા શહેર પોલીસ તરફથી ડિટેઇન્ડ સિક્યુરિટી પ્લાન પણ મનમાં મૂકવામાં આવ્યું હતું ગઈકાલે એક નિર્મલ પાર્ક બાલ યુવક મંડળ જે ગણેશ આયોજકો છે એમના દ્વારા એક ગણેશને લઈને કિશનવાડીથી નીકળી ઓલ્ડ પાણી ગેટ પોલીસથી પોલીસ સ્ટેશન થઈને જે આપણે સીટી પોલીસ સ્ટેશન જુસેમાંથી નીકળતા હતા ત્યારે એક ઘટનાક્રમ બન્યું છે જેમાં જે અલેજ્ડ ઇન્સિડન્ટ ઓફ એક ઇંડાનું ત્યાં અટેક થયા હોવા અંગે આપણે ડિટેઇલ્ડ ઇન્ફોર્મેશન મળી હતી તરત જ સ્થાનિક પોલીસ એસીપી ડીસીપી એડિશનલ સીપી પણ સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને ક્વિક રિસ્પોન્સના જયે આ ઇન્સિડેન્ટ કોઈ એસ્કેલેટ ના થાય કોઈ પણ પ્રકારની હિંસાત્મક બનાવ ના બને એ માટે શહેર પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવ્યું હતું તે પછી જે આકા યુવક મંડળના ટીમને ગણેશને ત્યાંથી આપણે સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો અને કોઈ પણ પ્રકારની હિંસક બનાવ ન બને તે અંગે પૂરતી કાળજી પણ રાખવામાં આવ્યો હતો આ બનાવ અંગે સિટી પોલીસ સ્ટેશનમાં એક એફઆઈઆર પણ નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે ઇનિશિયલ સસ્પેક્શનના આધારે ઇનપુટના આધારે આપણે લગભગ આઠ એસમઓને પૂછપરછ માટે આપણે લીધી છે હાલમાં લોકલ પોલીસ ડીસીબી એસઓજીના ટીમ સંયુક્ત ઇન્ટ્રોગેશન કરીને આવા તત્વોને આઈડેન્ટીફાય કરીને એમના ટાર્ગેટ કરવા માટેનું આ પ્રયાસ ચાલુ છે સાથે સાથે આપણા મળેલ ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર વિસ્તારમાં આપણા એક સર્ચ ઓપરેશન પણ પ્રગતિમાં છે જ્યારે આ કાર્યવાહી આપણે થઈ રહ્યું છે પૂર્ણ થઈએથી તમને વધારે વિગત આપવામાં આવશે પરંતુ ઘટનાના પરિપ્રેક્ષમાં શહેર પોલીસ દ્વારા કરવાની થતી ઇમીડિયેટ રિસ્પોન્સ રજીસ્ટ્રેશન ઓફ ક્રિમિનલ કેસીસ અને આના પરિપેક્ષમાં જે ઇન્વેસ્ટિગેટીવ એક્સરસાઇઝ ટુ આઇડેન્ટીફાય આઇસોલેટ એન્ડ થાર્ગેટ ક્રિમિનલ્સ આ કાર્યવાહી છે શહેર પોલીસ દ્વારા આવા કોઈ કોઈપણ સંજોગોમાં સહન કરવામાં આવશે નહીં અને એમના આઇડેન્ટીફાઈ કરીને અપ્રોપ્રિયટ પોલીસ એક્શન લેવામાં આવશે અને આજે જે કંઈ ગણેશ આગમન યાત્રાઓ છે આ પણ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે અંગે આપણા જે બંદોબસ્ત છે એને પણ વધારે સતર્ક કરી છે અને આવતીકાલે જે ગણેશ ચતુર્થી છે મેઇન ડે છે ડી ડે છે આપણા માટે તે દિવસે પણ શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ સંપન્ન થાય તે માટે શહેર પોલીસના તમામ કોન્સ્ટેબલ અધિકારીઓ અને સુપરવાઇઝર અધિકારીઓ પણ સતર્ક બનીને કાર્યરત છે અને આપણે વિશ્વાસ છે આયોજકો સ્થાનિક રહીશો આગેવાનો અને અન્ય સ્ટેક હોલ્ડરો સાથે સંકલનથી થતી આ કાર્યવાહી કોઈપણ પ્રકારની વિઘ્ન વગર સંપન્ન કરવામાં આપણા સફળતા મળશે આ ઓપરેશનમાં જે કંઈ આપણે ડેવલપમેન્ટ ખડતર થાય છે તે તમને વધતો વખત અપડેટ આપીશું પરંતુ શહેરજનોને તમારા માધ્યમથી અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે શહેર પોલીસ સતર્ક છે વિજિલન્સ છે અને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયારી છે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે કાર્યરત છે તો તમે સંયમ રાખો પોલીસ સાથે સાથ સહકાર આપો કોઈપણ પ્રકારની જે કોસ્મિક કે રૂમર્સને તમે ધ્યાન ના આપો અને તમારા ધ્યાન ઉપર આવતા કોઈપણ વિગતને તમે ડાયલ હંડ્રેડ ડાયલ વન વન ટુ મારફતે અથવા સંબંધિત પોલીસ સ્ટેશને પણ તમે સંપર્ક કરી શકો છો જેથી કરીને આપણે અપ્રોપ્રિએટ રિસ્પોન્સ આપી શકીએ શહેરમાં સુલેહ શાંતિનો ભંગ ના થાય તે માટે પોલીસ કોમ્યુનિટી પાર્ટનરશીપમાં કામ કરવા માટે તમામ રીતે તૈયારી સાથે ઉભા છે થેન્ક યુ છતાં આવી આ એક ઘટના છે અત્યારે આમાં ઇન્સિડેન્ટ એટલ એક એક ફેંકવાનું છે આ ઘટના અંગે પોલીસ એફઆઈઆર નોંધીને તપાસ હાથ ધરી છે જેની અત્યારે જે તબક્કે આપણે બેસીને સંવાદ કરી રહ્યા છે ત્યારે અત્યારે આ અંગે આપણે કમેન્ટ ના કરી શકીએ જ્યારે તપાસમાં પ્રગતિ થશે અને પોલીસ દ્વારા વધુ વિગત મેળવીને આરોપીને આઇડેન્ટીફાય કરીને ટાર્ગેટ કરવા સુધીની કાર્યવાહી થશે આ અંગેનું ડેવલપમેન્ટ તમને ગ્રીફ કરીશું પરંતુ આજની અત્યારની તબક્કે એવો માનવાનો કોઈ કારણ નથી આમાં કોઈ મોટી ષડયંત્ર છે આપણે વિશ્વાસ છે કે આવતા ગણતરીના કલાકોમાં આપણે સફળતા મળશે અને અપડેટ તમને આપીશું થેન્ક યુ